નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદના લક્ષ્મીનારાયણ મંદિરે પાંચમા પાટોત્સવ નિમિત્તે અન્નકૂટ ધરાવવામાં આવ્યો. નગરમાં આવેલા કાછિયાવાડમાં લક્ષ્મીનારાયણ મંદિરે પાંચમો પાટોત્સવ ભક્તિભાવની સાથે ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યું. પાટોત્સવ નિમિત્તે મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય પૂજ્ય ડીકે સ્વામી, કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ મંદિરના અધિષ્ઠાતા પૂજ્ય વિદ્યાનંદજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટીઓને ચંદનનું તિલક કરી સ્વાગત કર્યું હતું. ધારાસભ્ય ડીકે સ્વામી અને વિદ્યાનંદજી મહારાજે સૌને આશીર્વચન પણ આપ્યા હતા.
પણ સારી સંતતિ થશે એને ફક્ત 5 જ વર્ષનું આયુષ્ય મળશે. ઋષિમુનિઓનું જે સંતાન છે એ ઋષિ
લક્ષ્મીનારાયણ ભગવાન. આમલીપોળા કાછિયાવાડ આમોદમાં આજે પંચમ પાટોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી છે. ફળિયાના સાથ સહકારથી તથા અમારા આજુબાજુના બધા ગામના રહેવાસીઓ તથા અમારા ભાવિક ભક્તો અને બહારના દીકરીઓ જમાઈઓ અમારા ફળિયામાં આવીને અમારા આનંદ ઉત્સાહમાં અનેરો આનંદ કરાવ્યો છે. સાથે સાથે આજે લક્ષ્મીનારાયણ ભગવાનમાં તન મન ધનથી લોકોએ દાન પણ આપ્યું છે. દરેકે દરેકે ખૂબ જ ભગવાન સદબુદ્ધિ આપે અને આવીને દાન કરવાની એમને શક્તિ આપે એ પ્રભુ પાસે પ્રાર્થના. જીવનમાં સુખ શાંતિ આપે એ પ્રભુને, લક્ષ્મીનારાયણ ભગવાનને ઉત્સાહ ઉજવતા રહે એ પ્રભુની પ્રાર્થના કરીએ. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન.